સોળ વર્ષનો રેકોર્ડ તોડી કેરળમાં આ વર્ષે આઠ દિવસ વહેલું ચોમાસું પહોંચી ગયું છે. બીજી બાજુ ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો ને દરિયો તોફાની બન્યો. તો શું આ વર્ષે ગુજરાતમાં પણ ચોમાસું વહેલા આવશે? આજે સન્ડે બિગ સ્ટોરીમાં જાણીએ કે જો વહેલા ચોમાસું બેસશે તો ખેડૂતોએ શું ધ્યાન રાખવું પડશે અને ક્યારથી વાવણી કરવી. હવામાનની આગાહી કરતી વેબસાઇટ સ્કાયમેટના વાઇસ પ્રેસિડેન્ટનું માનીએ તો કેરળમાં ભલે વહેલું ચોમાસું આવ્યું હોય, પરંતુ ગુજરાત આવતા પહેલા વચ્ચે અટકી શકે છે. બંગાળની ખાડીમાં અંદાજે સત્યાવીસ મે સુધીમાં લો પ્રેશર સર્જાઈ શકે છે, જેના કારણે ચોમાસાની ગતિમાં થોડો ઘટાડો થઈ શકે છે. આગાહીકારોની માનીએ તો આ વર્ષે વરસાદ જામનગરને ધમરોળશે, જ્યારે ભાવનગરને તરસ્યું રાખશે.
જામનગર જિલ્લામાં વધારે વરસાદ થશે, કારણ કે વાયુના પવન હોવાથી અતિ ભારે ગાજવીજ સાથે વરસાદ થશે. ભાવનગર જિલ્લામાં કદાચ વરસાદ વરસાદ કદાચ ઓછો થશે.
જૂન મહિનામાં સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાતના અમુક ભાગો છે અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વાવણી લાયક વરસાદ થઈ શકે છે. જુલાઈ મહિનો.